નમસ્કાર મિત્રો, હું mahesh sindhav kanchardi ફરીવાર આપનું મારી channel kathiyawadi horse and Gir કાઉમાં સ્વાગત છે. આગળના ભાગમાં મેં તમને રાજા વિશેની તેમજ તેના બોડી એટલે કે શરીરને લગતી બધી વાતચીત કરી, તેમજ તેના બચ્ચાઓ તેમજ તેના મા બાપ કોણ છે તેની માહિતી પણ મેળવી. તો તેની સાથે સાથે મેં તમને વાત કરેલી કે સર્વગુણ સંપન્ન અશ્વ. તો હવેના આગળના આ પાર્ટમાં હું તમને તેને ચલાવીને બતાવીશ, તેમજ તેની જે ખાસિયતો છે તેનાથી તમને અવગત કરાવીશ. ખાસ કરીને મેં તમને કીધેલું કે અશ્વ જેટલો શાંત દેખાઈ રહ્યો છે તેટલો તે શાંત છે નહીં, કારણ કે કાઠિયાવાડી અશ્વો મોસ્ટ ઓફ અગ્રેસિવ હોય છે અને તેમાંના જ એક ભાગ સ્વરૂપે રાજા પણ ખૂબ જ અગ્રેસિવ છે, પરંતુ તેના અસવાર માટે ખૂબ જ તે શાંત છે. તમે જોઈ રહ્યા છો કે એકદમ સહજતાથી મારી સાથે ચાલી રહેલો છે અશ્વ. તે જ્યારે તેના મોઢામાં બીટ આવી જાય ત્યારે એકદમ સહજ થઈ જાય છે, શાંત થઈ જાય છે. પરંતુ હવે હું તમને જે દેખાડવા જઈ રહ્યો છું તે તમે જુઓ કે કેવી મહેનત તે ખીલેથી છોડવાની બાબતમાં કરાવરાવે છે. ભલભલાના હાકા ગગડાવી નાખે એવો એકદમ તોફાની અને વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે છે જ્યારે કોઈ અજાણ્યા વ્યક્તિને પોતાની નજીક આવતા જુએ ત્યારે. ખાસ કરીને કાઠિયાવાડી અશ્વો આવું વર્તન અજાણ્યા લોકો સાથે કરતા હોય છે. જ્યારે અમે જે તેની ફરતા જેટલા વ્યક્તિઓ હાજર છીએ તે બધા જ તેની માટે અજાણ્યા છીએ, જેના લીધે તે આવું વર્તન કરી રહ્યો છે. આની જગ્યાએ રણજીત બાપુ અથવા રાજવીરભાઈ હોય તો ઘોડો એકદમ સહજ થઈને ઊભો રહી જાય છે અને બીટ ફટાફટ પોતાના મોઢામાં લઈ લે છે. એટલે કે જે કહેવામાં આવે છે કે કાઠિયાવાડી અશ્વો તેના માલિક પ્રત્યે જ વફાદાર હોય છે, તે આમાંથી સાબિત થાય છે. અમારે પ્રવીણસિંહ ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને ખૂબ જ નીડર અશ્વસવાર છે કે અશ્વપાલક છે, જે પોતે પણ એક સરસ મજાની તમે જે બાજુમાં જોઈ રહ્યા છો એવી એક સંજાબ ઘોડી હીર રાખે છે અને ખૂબ જ સુંદર ચાલવાવાળી તેમની પાસે પણ ઘોડી છે. પરંતુ રાજાની તો વાત કંઈક અલગ છે. તે અજાણ્યા લોકો સાથે આવું જ વર્તન કરે છે અને જે ત્યાંના અસવારો છે, જે તેના જાણીતા વ્યક્તિઓ છે, તેની સાથે એકદમ સહજતાથી ખૂબ જ શાંત ચિત્તે વર્તે છે. તો આખરે પ્રવીણસિંહની મહેનત રંગ લાવી અને અભયે તેને બીટ ચડાવી દીધી છે, તો તે હવે એકદમ શાંત થઈ ગયો છે. તો હવે તેને રાઇડિંગ માટે લઈ જવા માટે અમે તૈયાર કરીશું અને જે કાઠિયાવાડી દેશી સેડલ હોય છે તે તેના પર લગાવવામાં આવશે. હવે તમે જોઈ રહ્યા છો કે એકદમ ઘોડો શાંત થઈ ગયો છે. પણ ફરી ફરીને કહેવું પડે તેવી બાબત કે રાજા જેવો પ્રોડ્યુસર અમારા વિસ્તારમાં કોઈ પણ અશ્વ નથી કે પોતાના પર ખેંચીને એકદમ સુંદર મજાના પંચકલ્યાણ બચ્ચાઓ આપે છે. પરંતુ ખાસ વાત એ છે કે તેમના જે માલિક છે રાજવીરભાઈ અને રણજીત બાપુ, તે એવું ખાસ ઈચ્છતા નથી ધંધાદારી ઉપયોગથી કોમર્શિયલી કે કોઈ ઘોડીઓ ઉપર તેને નાખવામાં આવે, કારણ કે તે એકદમ શોખથી, ફક્ત અને ફક્ત શોખથી જ અશ્વનું પાલન કરી રહ્યા છે. તો હવે સામાન નાખવાની આપણે શરૂઆત કરીશું અને સંપૂર્ણપણે તેને સામાન નાખ્યા બાદ તમને આગળની તેની જે કળા છે ચાલવાની, અશ્વની મેઇન કળા એટલે કે ચાલવું, તો તે તમને હું આગળ બતાડીશ. તો પહેલાં આપણે તેને સંપૂર્ણ રીતે સેડલ ફિટ કરી દઈશું અને સંપૂર્ણ સામાનને વ્યવસ્થિત રીતે કસ્યા બાદ તેને હવે બહાર હું લઈ જઈ રહ્યો છું અને હવે આપણે એને કેડે પાડીશું. ખાસ કરીને રાજો એક બીજો પણ ગુણ ધરાવે છે કે તેને જ્યારે પણ સામાન સેડલ ફિટ થઈ જાય પછી કોઈ દિવસ એવું ના લાગે કે આ નર અશ્વ છે, કારણ કે ઘણીવાર વરઘોડા ફુલેકામાં જ્યારે લઈ જઈએ અને ઘણી બધી ઘોડીઓ સાથે હોય, પરંતુ તેના સ્વભાવમાં કોઈ ફરક પડતો નથી કે કોઈ પણ પ્રકારના તોફાન કરતો નથી. તોફાન બસ ફક્ત એક એટલા જ કે માલિક પ્રત્યે વફાદારી, કોઈ અજાણ્યા વ્યક્તિને છોડ્યો ના છોડાય એવો આ અશ્વ છે. તમે જોઈ રહ્યા છો કે એકદમ ઝીણી હાલમાં સરસ મજાનો અશ્વ ચાલી રહ્યો છે. મોસ્ટ ઓફ નર અશ્વો અમારા કાઠિયાવાડ રિજનમાં સારી ચાલ ચાલતા હોય એવું ઓછું જોવા મળતું હોય છે, કારણ કે તેને વાળી તરીકે જ ઉપયોગ કરવામાં આવતા હોય છે, ચલાવવામાં ઓછા આવતા હોય છે. પરંતુ રાજાની બાબતમાં એવું છે કે તેને વાળીમાં ઓછો ઉપયોગ કરવામાં આવે છે અને મોસ્ટ ઓફ જ્યારે કોઈ મહેમાનો આવ્યા હોય અથવા રણજીત બાપુનું મૂડ થઈ જાય ત્યારે ઘણી વખત ચલાવતા હોય છે. તેમજ કોઈ અમારા જેવા જે સાથે બેઠકવાળા લોકો જાય અને કહે કે આજે અશ્વસવારી કરવાનું મન થઈ ગયું છે, તો એકદમ ઉદાર જીવે હંમેશા હા પાડી દેતા હોય છે અને કોઈ દિવસ ના પાડતા હોતા નથી. તો ખાસ અશ્વપાલકોમાં એવું પણ હોય છે કે ઘણા અશ્વપાલકો અશ્વ તો રાખતા હોય પણ પોતાના પૂરતું કે ક્યારેક તો પોતાના પૂરતો પણ અશ્વ રાખતા નથી હોતા, કે અશ્વને ખીલેથી છોડવાનું નહીં તો તેને પણ પોતાની કસરત ના મળી રહે અને હું પણ પોતે એક એ બાબતમાં રણજીત બાપુ જેવો સ્વભાવ ધરાવું છું કે કોઈ વ્યક્તિ આવે અને કહે કે અશ્વ હાંકવાનું મન થયું છે તો કોઈને નિરાશ કરવાના નહીં. જો તેનામાં ચલાવવાની સારી કળા હોય તો તેને હંમેશા ચલાવવા આપું છું. તો એ બાબતમાં મને રણજીત બાપુની વિચારધારા ખૂબ જ ગમે છે. અને ખાસ કરીને તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ સરસ મજાની ચાલ કે પેટમાં પાણીના હલવા દે એવા એક પછી એક ડાબા ઉપાડી રહ્યો છે. અને ખાસ કરીને હું રાજા માટે નવો સવાર છું. આની જગ્યાએ જો તેના જે પ્રોપર સવાર છે, રાજવીરભાઈ છે કે દાનો છે કે રણજીત બાપુ છે, એ ચલાવી રહ્યા હોય ત્યારે તેની ચાલ ખૂબ જ અલગ હોય છે. વારાફરતી મેં અને અભયે dhasa થી લઈ અને રસનાળ સુધીનો જે 4થી 5 કિલોમીટરનો રસ્તો છે તે સંપૂર્ણ પૂર્ણ કર્યો અને અશ્વને ખૂબ જ સરસ મજાની હાંકવાની મજા આવી. મોસ્ટ ઓફ કાઠિયાવાડી અશ્વોની જેમ જ થાક શું કહેવાય તે રાજાને ખબર પડતી નથી. ગમે તેટલો ચલાવવામાં આવે પરંતુ બીજો પગ નહીં કાઢવાનો અને એકદમ પોતાની મસ્તીમાં જેવી રીતે સવાર ચલાવે તેવી રીતે ચાલવાનું અને સંપૂર્ણપણે લગામે રહેવાનું. જ્યારે તે બાંધેલો હોય અને અજાણી વ્યક્તિ પાસે જાય ત્યારે તે અલગ રૂપ દેખાડે છે, ત્યારે કદાચ એવું લાગે કે અશ્વ લગામે નહીં હોય, પરંતુ બીટ મોઢામાં આવતા જ રાજા પોતાની સંપૂર્ણ કળાઓને જેમ મોર કળા કરે તેવી રીતે ખીલીને ચાલે છે. અને ખાસ કરીને કાઠિયાવાડી અશ્વોની બાબતમાં હું આપને એક વાત કહેવા માગીશ કે કદાચ ભલે હાઇટ ઓછી હોય છે, પરંતુ કાઠિયાવાડી અશ્વ પર બેઠીને ક્યારેક ફોટો તો પડાવી જોજો, કારણ કે કાઠિયાવાડી અશ્વ પર જ્યારે સવાર સવારી કરે છે ત્યારે તે પોતાનું આખે આખું વર્તમાન ફેરવી નાખે છે. તો ઘણો બધો ચલાવ્યા બાદ તેને અમે આજે નવડાવવા માટે કે ધમારવા માટે સર્વિસ સ્ટેશન પર લઈ આવ્યા છીએ કે તેનો થાક પણ ઉતરી જાય. અને અહીંયા જ dhasa માં જે ભવાની સર્વિસ સેન્ટર છે તે મિત્ર પણ છે અને એક ખૂબ જ સારા અશ્વપાલક છે, તેમને ત્યાં લાવી અને દૂરથી જે પાણીનો સ્પ્રે તેને વાગે નહીં તેવી રીતે એને ધમારવા માટે લઈ આવ્યા, જેથી એનો થાક ઉતારી શકાય. અને ઘણા સમયથી રાજા બાંધેલો હતો તો તેને સંપૂર્ણપણે વ્યવસ્થિત રીતે નવરાવી શકાય. તો અભય અને મેં બંનેએ એને ખૂબ જ સરસ રીતે ધમાર્યો, નવરાવ્યો. તો ત્યારે પણ કોઈ પણ પ્રકારના બીજા લક્ષણો રાજામાં જોવા મળેલા નહીં. ખૂબ જ શાંત રહી અને આખે આખો વ્યવસ્થિત રીતે તેને નવડાવવાની મજા લીધેલી, પરંતુ સામે જે એક ઘોડી બાંધેલી હતી જેના લીધે થોડો રાજા આમ તેમ થઈ રહ્યો છે અને પોતાનો પાવર બતાવવાની કોશિશ કરી રહ્યો છે. તો આજે ખૂબ જ દિલથી રાજાની સવારી કરવાની ખૂબ જ મજા આવી અને ખાસ કરીને જ્યારે એક નર અશ્વની સવારી તમે કરતા હો ત્યારે તમને ખૂબ જ અલગ મહેસૂસ થતું હોય છે, કારણ કે તેનો પાવર ખૂબ અલગ હોય છે અને તેની એક જે ડોકનો મરોડ છે કે તે પાવરમાં ચાલવું જે એક નર અશ્વ જ ચાલી શકે. તો આવી રીતે રાજાને ખૂબ જ તેની સાથે રાઇડિંગની પણ મજા કરી, તેમજ તેને ધમારી અને એકદમ જે હમણાં ધમારવામાં નહોતો આવ્યો, બાંધ્યો હતો, તો તેનો સંપૂર્ણ રગડ્યો કાઢ્યો એમ કહી શકાય. તો એવી રીતે રાજાને કમ્પ્લીટ ધમારી અને અમે તૈયાર કરી રહ્યા છીએ. અશ્વને ચલાવ્યા બાદ હંમેશા માટે તેને ભલે થોડું જ તે પણ ડેબા ઉપર આવમાં કે તેની ગરદનના ભાગમાં જે પરસેવો વળ્યો હોય તેના લીધે તેને પાણી નાખવું ખૂબ જ જરૂરી છે. એક તો એનો કોઠો ઠંડો પડે છે અને બીજું કે જે ડેન્ડ્રફ એટલે કે ખોડો થઈ જતો હોય છે, જે પરસેવો સુકાઈ જાય ત્યારબાદ તેને ખોડો થઈ જાય છે, જેના લીધે તેને ખંજવાળ આવ્યા રાખે અને કેશવાળી જે ગમાણ સાથે કે ગમે ત્યાં ઘસ્યા રાખે, જેના લીધે અશ્વ પોતાના જે અલંકારો સમાન માણેકલટ, પુષ અને કહેવાળીથી સુંદર લાગતા હોય છે તે ઘસી ઘસીને ખોઈ બેસે છે. એટલે ખાસ કરીને રાઇડિંગ કરવામાં જો પરસેવો વળ્યો હોય તો તેને વ્યવસ્થિત રીતે સાફ કરવા જોઈએ. તો આજના વિડીયામાં બસ આટલું જ. વિડીયો સારો લાગે તો શેર કરજો. અસ્તુ, વંદે માતરમ, જય ભારત.